Gujarat પોલીસની નવી પહેલ, karjan પોલીસનો સરપંચો સાથે પરિસંવાદ. karjan police station ખાતે Gujarat પોલીસની એક અનોખી પહેલ હેઠળ તાલુકાના ગામડાઓના સરપંચો સાથે પરિસંવાદ કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમ રાજ્યના પોલીસ વડાના માર્ગદર્શન હેઠળ યોજવામાં આવ્યો હતો, જેનો ઉદ્દેશ ગામડાઓમાં કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે સરપંચોનો સહયોગ મેળવવાનો હતો. અગાઉના સમયમાં ગામડાઓમાં પોલીસ પટેલની નિમણૂક થતી હતી, જેઓ પોલીસ સ્ટેશન સાથે સંકલન કરી ગામમાં શાંતિ અને વ્યવસ્થા જાળવવામાં મદદ કરતા હતા. આ પરંપરાને આધુનિક સ્વરૂપ આપતા karjan પોલીસે સરપંચોને ગામના પ્રથમ નાગરિક તરીકે જવાબદારીઓ અને કાયદાના પાલન વિશે વિગતવાર માહિતી આપી. આ પરિસંવાદમાં સરપંચોને ગામમાં સુરક્ષા, શાંતિ અને સહકારના મહત્વ વિશે સમજાવવામાં આવ્યું, જેથી ગામડાઓમાં કાયદો અને વ્યવસ્થા વધુ મજબૂત બને.
આજરોજ તારીખ 10/8/2025ના રવિવારના રોજ ગુજરાત રાજ્યના મહેરબાન ડાયરેક્ટર જનરલ ઓફ પોલીસ વિકાસ સહાય સાહેબની સૂચના અન્વયે વડોદરા ગ્રામ્યના એસપી શ્રી રોહન આનંદ સાહેબ તેમજ ડભોઈ ડિવિઝનના ડીવાયએસપી શ્રી આકાશ પટેલ સાહેબ તેમજ કરજણ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ કે ભરવાડ સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ કરજણ તાલુકાના નાના મોટા તમામ ગામડાઓના સરપંચશ્રી તેમજ ઉપસરપંચશ્રીઓને karjan police station ખાતે હાજર રાખી કાયદો અને વ્યવસ્થા સુદૃઢ અને સુવ્યવસ્થિત બને તે હેતુ સારું એક પરિસંવાદનું આયોજન કરવામાં આવેલ હતું. આ પરિસંવાદ દ્વારા તમામ સરપંચશ્રીઓ તેમજ ઉપસરપંચશ્રીઓ હાજર રહેલ અને તેઓને સાયબર અવેરનેસ, ટ્રાફિક જનજાગૃતિ, તમામ ગામડાઓમાં સીસીટીવી કેમેરા લગાવવા માટે સૂચના તેમજ અત્રેના પોલીસ સ્ટેશનથી કરવામાં આવતી સી ટીમની કામગીરીની તેમજ તમામ સરપંચશ્રીઓ અને ઉપસરપંચશ્રીઓનું એક વોટ્સઅપ ગ્રુપ ક્રિએટ કરી અને ગામડાઓમાં બનતા તમામ નાના મોટા બનાવોની જાણ પોલીસને ત્વરિત અને ઝડપી થાય તે હેતુ સારે એક વોટ્સઅપ ગ્રુપ ક્રિએટ કરવામાં આવેલ. તેમજ સંચાર સાથી પોર્ટલ જે છે તે હેતુની તે બાબતની તેમને માહિતી આપવામાં આવેલ અને 1930 હેલ્પલાઇન નંબર છે તેની પણ માહિતી આપવામાં આવેલ. આ સિવાય કાયદો અને વ્યવસ્થા માટે તમામ સરપંચશ્રીઓ અને ઉપસરપંચશ્રીઓને પોલીસની તમામ માહિતી અને તમામ સાથ સહકારની અપેક્ષા સાથે જાણ કરવામાં આવેલ છે.